Friends, welcome to Meaning in Gujarati channel. Province. Province શબ્દનો અર્થ પ્રાંત, પ્રદેશ, કાર્યક્ષેત્ર, અધિકાર ક્ષેત્ર, ક્ષેત્ર, સૂબો, ઇલાકો, વિષય, દેશનો એક મોટો વહીવટી વિભાગ, રાજધાની બાદ કરતા દેશનો આખો મુલક કે આર્ચબિશપના તાબાનો મુલક થાય છે. Province શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is the governor of our province. એટલે કે તે આપણા પ્રાંતના ગવર્નર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Australia is the province of the kangaroos. અર્થાત ઓસ્ટ્રેલિયા કાંગારુઓનો પ્રદેશ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.